નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Manjalpur માનવ ધર્મ આશ્રમ પાસે આવેલ સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી ચાલી રહી છે. એમના ગણેશ ઉત્સવનો આ વર્ષ એકાવનમું વર્ષ છે, ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને શૈક્ષણિક સામગ્રી જેવી કે સ્કૂલ બેગ અને શૈક્ષણિક કીટના વિતરણનું સાથે સાથે બાળકોને નાસ્તાનું તેઓએ આયોજન કર્યું હતું. માંજલપુર વિસ્તારના પૂર્વ કાઉન્સિલર સ્વર્ગસ્થ ચિરાગભાઈ ઝવેરીના ધર્મપત્ની કલ્પનાબેન ઝવેરી, વોર્ડ નંબર અઢારના પ્રમુખ ચંદ્રશેખર પાટીલ, મંડળના અગ્રણી જીતેશભાઈ અમીન, આશીષભાઈ નટે, જીતેન્દ્ર ચોટલિયા, ભાવિત પટેલ સહિત કાર્યકરોના હસ્તે કીટનું વિતરણ કરવામાં આવ્યું. બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમની સાથે સાથે સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે અને સમાજ ઉપયોગી તમામ સેવાઓમાં આગળ રહીને સમાજને ઉપયોગી પ્રયત્ન તેઓ કરતા આવ્યા છે.
સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પચાસ વર્ષ કમ્પ્લીટ થયા અને આ વર્ષે અમારું એકાવનમું વર્ષ ગણપતિનું છે. અને આ વર્ષે અમે દર વર્ષની જેમ અમે નાના નાના બાળકોને સ્કૂલની બેગો વિતરણ કરીએ છીએ, જેમાં કે બુક્સ છે, ફૂડ પેકેટ છે, ખાવાનું છે, ફ્રેન્કી છે, એ બધું અમે આજે એ લોકો માટે પણ વ્યવસ્થિત જગ્યાએ આ બોલાવીને આપ્યું છે. દર વર્ષે આ વર્ષે પણ અમારે કશું કશું કરવાની અમારી ઈચ્છા છે. અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે એ જ પ્રોસેસ અમે એક વિતરણ કર્યું. અને અમારે જે ચિરાગભાઈ કાઉન્સિલર કોર્પોરેટર હતા તે આ વર્ષે અમારી વચ્ચે ઉપસ્થિત નથી. એમની જગ્યાએ કલ્પનાબેન ચિરાગભાઈ ઝવેરી, એમના મિસિસ, એમને આજે બોલાવીને આ નાના બાળકોને અમે આજે એમના હાથે કીટ વિતરણ કરાયું, ખાવાનું આપ્યું. દર વર્ષની જેમ અમે આજ પ્રથા અમારી ચાલુ છે. આવતા વર્ષે પણ આના કરતાં સરસ કંઈ આયોજન કરીએ. અને અમારા વોર્ડ પ્રમુખ ચંદ્રભાઈ શેખર પાટીલ તે પણ એમની હાજરી આપી, તે પણ ઉપસ્થિત હતા. એમના હાથે પણ આજે અમે કીટ વિતરણનું હસ્તે કરાવ્યું.
શ્રી સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ સંધ્યાનગર યુવક મંડળ દ્વારા એકાવનમો ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ યુવક મંડળ દ્વારા દર વર્ષે ગણેશ ઉત્સવની સાથે સાથે ધાર્મિક કાર્યક્રમની સાથે સાથે વિવિધ સામાજિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે તો આવે છે. એના અનુસંધાનમાં આજે આ યુવાનો દ્વારા નાના બાળકોને અને જરૂરિયાતમંદ બાળકોને, ગરીબ બાળકોને શૈક્ષણિક કીટ, સ્કૂલ બેગ, સ્ટેશનરી, નાસ્તો, એની સાથે સાથે નાસ્તાનું પણ આયોજન કર્યું હતું. સૌ બાળકોને બેસાડીને નાસ્તો કર્યો હતો. આ વિવિધ એક્ટિવિટી આ સમગ્ર ગણેશ ઉત્સવ દરમિયાન કરવામાં આવે છે. દરેક દિવસે રોજે રોજે અલગ અલગ કાર્યક્રમ કરે છે. ખૂબ સરસ કામ આ લોકો કરી રહ્યા છે, ત્યારે સૌ યુવાનોને હું અભિનંદન પાઠવું છું. આ વિસ્તારની ઉત્સવની સાથે સાથે આ વિસ્તારની એકતા કેવી રીતના વધે એનું પણ સારું કાર્ય કરવાના માધ્યમથી આ લોકો એનું પણ આયોજન કરવા હોય છે, વિવિધ કાર્યક્રમો કરે છે. ત્યારે ખૂબ સારું કાર્ય કરીને સમાજ ઉપયોગી કાર્યક્રમો પણ એ આપતા હોય છે. ત્યારે દરેક પ્રસંગમાં અમને આ યુવક મંડળ દ્વારા હંમેશા હર હંમેશ અમને યાદ કરીને બોલાવવામાં આવે છે, ત્યારે એમના પણ અમે આભારી છે. અને અમારા લાયક કંઈક પણ કામ હોય છે ત્યારે એમને અમે આશ્વાસન આપે છે કે કંઈ પણ અમારા લાયક કંઈ કામ હોય તો અમે એમની સાથે છે અને કંઈ પણ હશે તો અમને કહેજો, અમે એમની સાથે રહીને એમને મદદરૂપ થવાના પ્રયત્ન કરીશું. ખૂબ સારું કામ કરી રહ્યા છે અને એમને શુભેચ્છા.